નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા જ? આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે. આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ, જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદ્ભુત ટુકડો. હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં. તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તમારો પ્રતિસાદ અમારું ઉત્સાહ વધારશે. અને હા, જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા, કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું. ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનું શોકજનક પણ રસપ્રદ ઓડિયો.
હલો.
હા બોલો.
હા મનસુખભાઈ, થઈ ગયા ફ્રી?
હા.
હવે સાહેબ, તમારી રાત્રે મેં એક વિડીયો જોયો.
હા.
તમે જે ઓલા કઈ રાયધનભાઈનો વિડીયો મૂક્યો હતો, બરાબર?
હા.
કઈ વિડીયો મેં જોયો ને મેં એમાં તમારા વિશે કોમેન્ટ કરી કે મનસુખભાઈ તમે ધન્યવાદના પાત્ર કહેવાય, જે સમાજે તમારી વિશે આવેદન પત્ર આપ્યા છતાંય તમે એ સમાજની હેલ્પ કરી, એકવીસો રૂપિયા ગૂગલ પ્લે કર્યા, બે મણ ઘઉં આપ્યા.
હા
તો આ એક દિલ કરીને ગર્વ લેવા જેવી વાત છે કે અત્યારે આપણે બાજુમાં પાડોશી હારે બાંધ્યા હોય છે તોય તે દરવાજા બંધ કરી દઈએ છીએ. અને તમે જે બાહોશવાળું કામ કર્યું તો એ બાબતમાં મેં તમારી વિશે વિડીયોમાં કોમેન્ટ કરી એવી.
હા.
તો એના એક દેવી પૂજકના ભાઈએ મને એવી હામી કોમેન્ટ કરી કે રાયધન દેવી પૂજક નથી, રાયધન બારોટ છે એ કે.
ના ના,
એનો કોક છે વાંકાનેરનો નિલેશ કુંડિયા કરીને છે, એને મને એવી પછી મેં એ સ્ક્રીનશોટ લઈને એમ તો અત્યારમાં કરણ કરણ સાથળીએ નહીં મોકલા કે ભાઈ કરણભાઈ તમે બધા આગેવાનો છો તો તમે શું કામ સમાજને ટાર્ગેટ કરો છો?
હા બરાબર. આપણે કઈ સમાજમાંથી બોલો?
જે વ્યક્તિ હા જે વ્યક્તિ જે વ્યક્તિ કોઈ સારું કામ કરતું હોય તો એનો મતલબ એ ને કે એના વખાણ નહીં કરવાના.
એમ નહીં, આપણે કઈ સમાજમાંથી બોલો?
હા, હું બારોટ છું. આપણે શિવરાત્રી મેળામાં ભેગા થયા હતા ભાઈ, ભેગો વિડીયો બનાવ્યો હતો મનસુખભાઈ.
ઠીક ઠીક ઠીક. એમાં એવું છે ભાઈ, આ લોકોને શું હોય ખબર છે કે જે બુદ્ધિ વગરના હોય.
હા. હમ હમ
અમારે સંત મત કોને કહેવાય?
બસ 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 મારું કહેવાનું એ છે કે મનસુખભાઈ જેવો બાવશ માણસ બની ન શકે.
મારી વાત સાંભળો કે સંત મત એને કહેવાય કે કબીર ખડા બજાર મેં સબકી માંગત ખેર, ના કિસી સે દોસ્તી તો ના કિસી સે વેર.
ના કિસી સે દુશ્મન. હા ભાઈ ભાઈ,
કોઈની હારે અમારો વેરભાવ ન હોય, એનો અધિકાર છે કે એને, મારી વાત સાંભળો, કોઈને દુઃખ લાગ્યું હોય તો એનો મતલબ એવો થોડો છે.
સો ટકા.
હવે આપણે આપણી બાયડી છે એને ઘરમાં વાંધા પડે છે ને એને વિચાર મેચ નથી થતા, એ એના ઘરવાળા માંથી કેસ કરે છે.
હા, ના ના સાચી વાત છે. કરે છે કરે છે.
અને અમારી માં ફરિયાદ કરીને જે ભાઈ ઓલો વિજય સાથળિયા, એને એની ઘરવાળી એની માં ચાર કેસ કરેલા છે.
હા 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 <laughs> લ્યો.
અને ઈ મેલડીમાંનું ટ્રસ્ટ કર્યું હતું ને એમાં એને ઉચાપતો કરેલી છે. એમાં તમને કહું, એના તમને કેસ નંબર દઉં,
ના સો ટકા હોઈ શકે.
આ જે જે ધર્મની થકી જે ભાઈએ ફરિયાદ કરીને વિજય સાથળિયા બોટાદનો એ શિક્ષક છે,
હા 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 હા
સમજી ગયા? અને એને ફરિયાદ બોટાદમાં થાય.
હમ હમ
હવે એને ફરિયાદ કરી કોટડા સાંગાણીમાં.
હા
હવે એનામાં જો બુદ્ધિ હોય, એનામાં જો એ ભાન હોય તો મનસુખને બોટાદ ધક્કા ખવડાવાય કે એના ધક્કા ખવાય?
હમ હમ બક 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 ઘર પાસે થોડી કોઈ નહીં કરે.
હવે સાંભળો, મારા ઘર પાસે કર્યું, મારા તો દસ કિલોમીટર છે, હું તો ગમે ત્યાં જાય, પણ તારે ઠેઠ બોટાદથી કોટડા ધક્કા થા. હવે એ તો તમારી જિંદગી બગડશે છે, મને હું વાંધો, સારું થયું.
ના ના સો ટકા. તમે તો આમ થાય કોટડા સાંગાણી દિવસમાં એક બે વખત હોવ જ.
હું તો બુદ્ધિશાળી છું. હવે મારી હું તો બુદ્ધિશાળી છું. હવે ઈ કેટલા બુદ્ધિ વગરના કે એની ફરિયાદ મારા ઘરે દેવા આવ્યા
હા સો ટકા ઘર આગળ જ ને.
તો મારે સારું ઘરે ને ઘરે લડવાનું રહે. તમારે
હા કદાચ વીસ વર્ષ કેસ હાલશે તો તમારે તો કઈ એવું વાંધો જ નથી ને.
ભાઈ જો કેસ બેસ નો હાલે. ઈ અમે શું છે, અમે ઈ ફરિયાદના બધા અનુસંધાને હાઈકોર્ટ ફટકારી હોય.
હા હા
શું કર્યું હોય?
બરાબર. હા હા
કેમ કે આજે કોઈ સાચા ખોટા કેસ કરે તો એનામાં ઉચ્ચ અદાલત બેઠી છે,
હા હા
તમે સમજી ગયા?
ના ના સાચું.
અમે સીધું હાઈકોર્ટમાં ફટકારી હોય ભાઈ લેતો જા તું હાલ.
તમે તો કાયદાના બાહો જ છો એટલે એ તો કોઈ મેટર જ નથી, પણ આને તો મારી સમાજને ટાર્ગેટ કર્યું ને કે રાયધન બારોટ છે, દેવી પૂજક નથી એમ.
તમે ઈ જોવ છે ને એમ બારોટ હોય, ઈ ઝૂંપડું જગી ઈ જો ઝૂંપડામાં બારોટ રહેતો હોય તો ન્યાના વ્યક્તિ એને જઈને પૂછી લે અને લાખ લાખ રૂપિયાની શરત નાખ.
તો મારું એને કહેવાનું જ એ થાય છે કે ખાલી એક ભાણવડમાં ને.
હમણાં ખાલી ઓડિયો હોય ને તો તમે કહો ચાલો એનો વીડિયો બધું છે ને, વીડિયો હોય તો ઉતાર્યો.
હા બસ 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 મેં કીધું મનસુખભાઈ એવિડન્સ સાથે મૂક્યું છે ને એના મોઢે કે છે.
અત્યારે કોઈ દેવી પૂજકનો ફોન આવે ને એટલે એને ચોખ્ખું કહું છું તારો વીડિયો આપ.
હા ના ના સો ટકા. એમ તો કરણ સાથળિયાને જ મેં અત્યારમાં કીધું ને તો કરણ સાથળિયાએ કીધું કે મને કે મુકેશભાઈ વેડુ સમાજથી હોય એવું લાગે છે કે એ કે વેડુ સમાજથી છે એવું લાગે છે એમ.
શું છે?
એમાં કઈક આવે છે ને વેડુલાન ઓલાન.
તો પછી તે આ તો પછી તો એનો મતલબ એવો થઈ ગયો ને કે એ સમાજમાં ભાગલાવાદી કરીને તમે તમારા રોટલા શેકવા માંગો છો.
હા એટલે એ કરણભાઈ મને એવું કીધું, મને કે મુકેશભાઈ વે હા
હવે મારી વાત સાંભળો, આ બધા જાતિવાદી કીડા કહેવાય ભાઈ, જાતિવાદી
સો ટકા સો ટકા યાર અંદરો અંદર ટાર્ગેટ કરે.
કે જેને જાતિને હવે ઈ ઓયલા વેડું નમે નાના ભાઈ નમે મોટા ભાઈ, ઈ એમાંય સંગઠન નથી ભાઈ.
ના ના સો ટકા
આ તો મતલબ હું છે સોશિયલ મીડિયામાં હીરા બનવા નીકળે, પણ હીરા એમના બનાતું નથી, એને ખાઈ જવું પડે ભાઈ.
સો ટકા સો ટકા કેમ નહીં. ઓલું નથી કેતા એક આવે
કેમ કે મોતીડા એરણમાં ઓરાઈને માથે ગણના ઘા ફટક્યા હોય ફૂટી જાય બાપુ, હાથેની ખરે ખબર્યું થાય.
ઘા થાય. હા એમ. અને ઓલું નથી કેતા એક આવે દુઃખ ઉપજે ને એક આવે દુઃખ જાય, એક વિદેહ ગયો વીર ને એક પાસે નો પોહાય. એટલે આ બધું એવું છે બાપુ.
એટલે એવું હાલ્યા કરતું હોય. આપણે તો શું હોય ભાઈ, અમારે કોઈની હારે રાગ દ્વેષ હોય નહીં,
ના ના સો ટકા.
સમજી ગયા? કેમ કે અમે અમે બધા કલાકારો સ્ટેજમાં જ ભેગા થતા હોય.
હા,
મારી સમજ્યા? અમે કલાકારોને એકાબીજાને, અમારે જે સ્ટેજના કલાકારો હોય એને દુશ્મનાવટ ન હોય ને એ દુશ્મનાવટ રાખે તો એ કલાકાર ન હોય.
કલાકાર નો હોય સવાલ જ નથી. અને એ કલાકાર નો હોય, આગેવાન નો બની શકે ને.
તમે આ કેવા તમે આ કેવું છે ભાઈ કે પાત્ર ભજવવાનું હોય ને જ્યારે જેનું પાત્ર હોય ત્યારે ભજવવાનું હોય, પછી હેઠા ઉતરી ગયા પછી જોગીદાસ ન રહેવાય.
હમ. ના ના, સો ટકા. ઓલું નથી કેતા.
આનામાં ભાન નથી એટલે આ હેઠા ઉતર્યા પછી જે ચૂંટણી લડે, એટલે ચૂંટણીની અંદર ખેલદિલી હોય
હા હા. હમ હમ.
કે તમે મને મત આપજો, હું તમારા કામ કરીશ અને હું સારો માણસ છું. હવે ઈ કદાચ એમ કરવા છતાં તમને મત ન મળ્યા તમે હારી ગયા, તો કોઈ પણ જગ્યાએ એક માણસની હાર હોય
હા હા હા. હા, સો ટકા.
અને હાર પાચન કરી શકે ને ઈ જ ઈ ઓરિજિનલ રાજકીય એને કહેવાય.
ઈ જ કાંઈક કરી શકે. ના ના, સો ટકા ઈ કાંઈક કરી શકે, કેમ કે ઈ ઘડાણો.
ઈ કઈક કરી શકે. હવે આ તો હારી ગયો એટલે કા રોવા બેન કામ બધાને મને ગાયરું દાબા, ઈ ઈ છે ને ઈ સત્તા લાયક ન હોય.
હા. ના ના, સો ટકા એ વસ્તુ ફાઈનલ છે.
સત્તા છે ને સત્તા જેની પાસે સત્તા હોય, જેની પાસે સંપત્તિ હોય, એને સ્વાગર સાગરનું સ્વરૂપ ધારણ કરવાનું હોય
ના ના, સો ટકા બાપુ.
કે ઈ કોઈ દી કોઈને બુડાડે નહીં. સંત સપૂત ને તુમડા હેતા નર ફરતા ભલા,
હા હા, સો ટકા.
મૂરખ નાર ને કપૂત કે એટલા ઘરેરી એમ હારા.
વાહ બાપુ વાહ.
હા, સંત ને સપૂત ને તુમડા એમ જેમ ફરે એમાં જગતને વિચાર સારા આપે.
સો ટકા.
અને મૂર્ખું મૂરખ નારી અને કપૂત
હા હા.
ઈ જેમ ઘરેલી એમ હારું.
એટલા ઘરે હારા.
ઈ ગમે ત્યાં જાય ક્યાંક ને ક્યાંક લંકા જગાડે.
હા, કાંઈક ડફો કરીને આવે.
બાયું જો આજુબાજુ પાડોમાં બેહવાનું ચાલુ કરે ને તો કતીથી કતો તો કરે, તેને ભાઈઓમાં પાડોમાં બેઠા છે ન રહેવા દે.
ના ના, સો ટકા સાચી વાત છે હો, ફાઈનલ.
અને કપૂત છોકરો હોય એને બારો ન કઢાય, નકર ગમે ત્યાં લંકા જગાડે.
તમારા ના ના, સો ટકા બાપુ, તમારા એક એક ઓડિયો દમ વાળા હોય છે, એમાં ના નહીં કે એક બી ઓડિયો તમારો નબળો નથી હોતો.
એટલે સંગઠન થવાનું કોઈ પણ માણસને છે ને વિરોધ પ્રદર્શન કરવા દેવાના હોય. આજે મારી વાત સાંભળો કે એ દેવી પૂજક સમાજમાં જે મારી વિરુદ્ધમાં આવેદનો દીધા, જે કર્યું તે, પણ એની યુટ્યુબ કઈ એની એક એક ફેસબુકની અંદર મને ઘર ઘર સુધી મનસુખને હાંચવો છે.
હા હા હા, સો ટકા.
એટલે એને માતાજીમાં કોઈ દી એવું હામૈયું નહીં કર્યું હોય.
ના ના, એ સો ટકા.
એની માતાજીનું કોઈ માંડ હોય ને એવું હામૈયું ન કરે કે એવી તો મારી રેલી કાઢી તો હું હું એટલું મને પ્રોત્સાહન આપ્યું તો ઈ ધન્યવાદ એને દેવો પડે ને મારે,
એટલું તમને પ્રોત્સાહન આપ્યું છે. સવાલ જ નથી ને.
કે આપણે એનો આભાર વ્યક્ત કરી છે. ખરેખર ધન્યવાદ તમને આપી છે કે આજે મને આટલો તમે જાહેર કર્યો.
હા હા, ના ના, બરોબર કે હા, સો ટકા.
તમે એના અને કદાચ મારો વિરોધ કરો, વિરોધ કરો તો એ જ માણસની પ્રસિદ્ધિ. ભગવાન રાવણનો વિરોધ જો રાવણ ન કર્યો હોત તો રાવણની વેલ્યુ ન હોત.
હમ હમ.
ઓળખતું કોણ હોત, બરોબર છે.
એમ આ જગતની અંદર વિરોધ કરનારા છે ને ઈ અમારા હીરા.
ના ના સાચું,
કેમ કે જેને વિરોધ કર્યો પણ કાયદાના દાયરામાં રહીને,
સો ટકા કાયદામાં, હા સંવિધાનના દાયરામાં રહીને સો ટકા.
સંવિધાનના દાયરામાં રહીને વિરોધ કરવાનો, પણ કેવો કાયદાકીય.
ના ના સો ટકા.
પણ આજે કદાચ હાલો મને માર નાખ્યો, મને માર નાખ્યો તો એકે બાર રહીએ કે બધા મરી જાય?
બધા જીવતા મરેલા, કોકને કાંઈ બી થાય તો જીવતા મરેલા, સો ટકા.
હે, તો આ જીવ તો લાખનો ને મેર્યો હવા લાખનો.
ચાલુ સો ટકા.
આ હાથી કહેવાય, જીવને તો લાખનો ને મરદ હવા લાખનો થાય.
ના ના સો ટકા સો ટકા બાપુ.
સાહેબ એમ આમાં. અને માણસનું મૃત્યુ છે ને ભાઈ, એ તો કોઈ પણ માણસનું આવે, મૃત્યુથી ડરે એ કોઈ દી નો થાય.
હમ હમ.
સજ્જન માણસ અને સંત છે ને એ મૃત્યુનું ક્યાં ક્યાં સો આવી જા.
પણ મેં મારા મેં મારા દોસ્તને મારા ગ્રુપમાં મેં બધે એ જ કીધું હતું. મેં કીધું મનસુખભાઈ છે ને એ બાહોશ માણા કહેવાય, શિવરાત્રીના મેળામાં એકલા ફરતા હતા, નકર કરોડો માણા હતા, એ પ્રોટેક્શન લઈને નો બેહે. પણ મનસુખભાઈ બાહોશ માણસ મોતથી ડરતા જ નથી કે કાલ આવતું હોય તો ભલે આજે આવે.
નહીં નહીં નહીં, મોત છે ને એ તો કોઈ પણ માણસને. આ અમેરિકાના એક શાયરે લખ્યું કે મૃત્યુ ક્યાં ચીજ હે મેં તુજે બતાવું, એક મુસાફિર થા રાસ્તા મેં નીંદ આ ગઈ.
વાહ ભાઈ વાહ.
જેને ઇંગ્લિશમાં એને શેર કીધો હતો કે મૃત્યુ ક્યાં ચીજ હે મેં તુજે બતાવું, કે એક મુસાફિર થા રસ્તામાં નીંદ આવી ગઈ.
હા હા
એક રોડમાં તો હાલ્યો જતો હતો, મૃત્યુ કઈ ચીજ છે કે રોડમાં તો હાલ્યો જતો હતો, નીંદર આવી ગઈ.
હા.
હા, આમાં કઈ એવું થોડું છે કે ભાઈ મૃત્યુ છે ને એ તો અનિવાર્ય છે. આ જગતના બે બે અવસરો છે, એક જીવન ને એક મરણ.
એક મરણ, અને એ તો હર કોઈને આવવાનું છે.
હા, પછી એમાં કોણ રંક ને કોણ રાવ,
કોણ રાય, બરાબર છે.
આ જેટલા શબ્દ પારખું ન હોય, જેટલા ટીલા કર્યા હોય, ટપકા કર્યા હોય, ધર્મના વાડા કર્યા હોય, એને આ શબ્દ સમજાય એવો નથી.
હમ. ના ના સાચી વાત છે.
આ તો નાનું બાળક હોય ને એને કેમ એને ટીપા પાવા પડે, એને ટીકડા ન પાઈ શકો.
નો પાઈ હકો, વાત સાચી છે.
એમ આ જે ધર્મવાળા છે ને એને ટીપા ટીપા પાવા પાવ તો થાય, પણ આ હાઈ ડોઝ લાગી જાય ને એટલે ઝાડા થઈ ગયા.
હા હા.
અટાણી બધાને ઝાડા થઈ ગયા. શું થઈ ગયું?
વાહ બાપુ વાહ, સાચી વાત છે. કેમ કે નો એવી ડોઝ છે, નો હજમ થઈ શકે, બરોબર છે.
કેમ કે ડોઝ થોડોક હેવી હેવી લાગી ગયો એટલે પાચન ન થઈ ગયું, એમ છે થોડી ટીકડી વધારે લાગી ગઈ.
ના ના એ બરોબર છે.
પણ એ ટીકડીનો એને અમલ ન કર્યો કે ભાઈ આને ખાધા પછી પીવાય,
ના ના સો ટકા.
આ ભૂખા પેટે પી ગયા, થઈ ગયા ઝાડા.
યુઝ કરતા નો આવડ્યું
એટલે આ બધી વસ્તુ જેનીમાં કદાચ કરોડપતિ માણસ હોય પણ એનો વિવેક ન હોય તો
તો કાંઈ કામનું નહીં.
એમ વિવેક છે ઈ મહાન છે.
હમ હમ. સો ટકા સો ટકા.
હા, જેના ઘરમાં તમને કહું મોટા મોટા બંગલા બાંધ્યા હોય, ત્યાં ફૂલદાની હોય, હાબુદાની હોય, પાનદાની હોય, પણ આખા બંગલામાં જો ખાનદાની ન હોય ને બાપા,
તો કાંઈ કામનું નહીં.
તો એ શમશાન ગણાય.
સો ટકા સો ટકા.
કેમ કે મહાપુરુષોએ કીધું બાપુ જાણપણું જગતમાં બહુ દોયલું, બાપુ ધન તો કાલા નહીં હોય.
ઓ
જાણપણું છે ને ઈ જગતમાં દોયલું. ધન તો કપાનું કાલું હોય ને એમાંય કપામાં અટાણે ચૌદસો ને પંદરસો રૂપિયાનો મણ વેચાય.
સો ટકા સો ટકા
પણ બાપુ એને કાલા જ કહેવાય. પણ ઈ કાલું ફાટે ને તો કવિ કે એને કમળ નો કહેવાય.
ફાઈનલ સાચું સાચું. હમ
કાલામાં કમળ નો નીપજે ને ખરકે કાઢી ન હોય.
વાહ ભાઈ વાહ,
એવો ખરટ જેવો માણસ હોય જેને આખી જિંદગી બધે નીડ્યો હોય, મરી જાય તેની વાહ કાણ્યું ન હોય.
સો ટકા.
પણ કાણ્યું એની વાહ હોય. કવિ કાગ કે બાપુ મીઠપ વાળા માનવી જેથી જગત છોડીને જાય પછી કાગા એની કાણી ઓલા ઘરો ઘર રોય કાગડા.
મુઈ જાય ઘર ઘર બલડાય કાગડા. વાહ ભાઈ વાહ, સાચું સાચું.
આવું બધું ભાઈ, આ બધી વસ્તુ કેવી હોય. તમારું નામ શું કીધું?
મુકેશ બારોટ.
ક્યાં ગામથી?
મારું ગામ છે માંડવા, પણ હું રહું છું રાજકોટ.
રાજકોટમાં. બરાબર બરાબર.
હા, અને બીજું મનસુખભાઈ, હેલો, ધન્યવાદ તો હું તમારા દીકરા અંકિતભાઈને દઉં છું.
હા,
તમારા આટલા વિડીયોમાં તમારી હારે માણસો અભદ્ર વાણી કરતા હોય છતાં અંકિતભાઈનો કોઈ દિવસ કે વિડીયો નથી હોતો કે કોઈ દિવસ કોઈ વિરુદ્ધમાં શબ્દ નથી હોતો.
પણ અમે કોઈની વિરુદ્ધમાં બોલી જ ન કે જો અંકિતભાઈ ગાયક કલાકાર છે, હું ગાયક કલાકાર છું, મારો બાપ છે ને એ મોટો જ્ઞાની હતા. અમારી પરંપરા પેઢીએથી સંત મત આયલો આવે.
ના ના, સો ટકા. ના ના, આ વડવાની કઈક પુનાઈ હોય શકે એ તો સો ટકા છે.
નહીં નહીં નહીં, આ છે ને જો બેટો બાપ તણે જો જેને સીલે ચાલે નહીં તો જનની હું જણે એને વહમું લાગે વેલડા.
અને હું લાગે વીરડા. વાહ ભાઈ વાહ, સો ટકા
હે બેટો જો બાપ તણો જો સીલે ચાલે નહીં તો એને જનની હું જણે મને વહમું લાગે વેલડા. એમ જો બાપ એવો બેટો ને વડ એવા ટેટા.
વીરડા. હા બેટા, સો ટકા સો ટકા.
હા, જેવો વડ હોય ને એવા ટેટા થાય.
પણ એમ કે એ લોકોની સહન શક્તિની હું તો એમ ધન્યવાદ અંકિતભાઈને એને આપું કે એની સહન શક્તિ આજે તમારી હારે બધા કોઈ સારું બોલતા હોય, કોઈ નરવું બોલતા હોય, છતાં અંકિતભાઈ કે એ કોઈ દિવસ કે ઉગ્ર નથી બન્યા એમ.
તમે સમજો, બનવાનું જ નથી થતું ને. ઈવડે ગાયરું દે તો હું ઉગ્ર નથી થતો, પણ મૂળ એને ચેલેન્જ દેતો.
બાપુ ચેલેન્જ. અને બીજા નંબરમાં કે બાપુ એ સંસ્કાર તમારા ધન્યવાદને પાત્ર છે એમ.
જો એમાં આપણે એને ચેલેન્જ એના માટે કરી કે ભાઈ અત્યારે તમે જે કાંઈ કર્યું સંવિધાન થકી કર્યું, કાયદામાં રહીને કર્યું, કા ભાઈ માતાજીને મઢે નો ગયા,
હા હા એમ. ના ના, સાચું.
મતલબ તો તમને ખબર પડી ને કે અહીંયા હાલે એવું નથી અને જવું પડે અહીંયા જ.
હમ હમ
મેં કીધું તો ભાઈ પોલીસ સ્ટેશનમાં જાઓ તો તમારે ક્યાં જવું પડ્યું?
સો ટકા સો ટકા. હા તો ભાઈ ઓલું
કોનું સીધું કર્યું?
હમ
મારું. કા માંડવો નો કર્યો, કા માતાજીને દાણા નો જોઈએ, કા માતાજીને વસંત નો જોઈએ, હાલ મારી હાલ એક વસંત થઈ જાય.
પણ અમારા ઓલા કવિ એમાં કે માતાજી આવે જ નહીં ને બાપુ.
તો ભાઈ વાત આ છે સાહેબ, કાયદો પોલીસ એ અત્યારે અહીંયા પોલીસ છે ને એ મોટા દેવ છે.
હા હા ના ના, સો ટકા સો ટકા
કેમ કે પોલીસની મર્યાદા, પોલીસનું તમે સન્માન કરો. કેમ કે ટાઈટ તડકામાં વિવાદ થાય તો એને કંટ્રોલ કરવાનું બધું.
સો ટકા સો ટકા.
અને અમે કોઈ દી લગભગ બને ત્યાં સુધી પોલીસને સરકારને તકલીફ ન થાય આપણા વતીથી. કેમ કે એને અત્યારે આપણે એક નથી જેને લાખો માણસ એને કંટ્રોલ કરવાના છે.
હમ હમ બરાબર છે, સો ટકા.
એટલે આપણે કાયદો વ્યવસ્થા ખોરવાય નહીં એવું જીવન તો જીવવું જ જોઈએ ને.
પણ સો ટકા પણ નથી બાપુ, અત્યારે નો સહન કરી શકે, મારા બાપને બોલ્યો એમ કરીને ઉધડું લઈ લે છે.
મારી વાત સાંભળો, કાઢવાની એને રેલી કાઢી એફઆઈઆર થઈ, હવે એફઆઈઆર સાબિત કરવી જોઈએ કે નહીં?
હા, સાબિત બરાબર, પ્રૂફ સાથે મૂકવું પડે સો ટકા.
હવે એને કઠોડામાં આવવું જોઈએ કે નહીં?
સવાલ જ નથી ને.
હવે એ જે દેવ છે એના બધા પુરાવા આ કોર્ટમાં રજૂ કરવા પડશે કે નહીં?
કરવા પડશે, કરવા પડશે, કેમ કે કોર્ટ તો પુરાવાને માને છે ને.
કે ભાઈ કહેતી હતી કહેતો હતો, હાલો મારું નામ મનસુખ છે, મારા બાપનું નામ ગોવિંદ છે, પણ જે દેવમાં વાંધો પડ્યો એ દેવ ક્યાં ગામના,
હા, સો ટકા.
એનો ઇતિહાસ હું ઈ દ્યો. હાલો કે તમને ખાલી દુઃખ જ લાગી ગયું હતું, તો એને કેવું પડશે કે ભાઈ મને ખાલી દુઃખ લાગ્યું હતું,
હમ હા હા, બરોબર છે. બાકી તો કેમ કે કેસ લૂલો થઈ જાય સો ટકા.
હું ઓળખતો નથી. અરે આપણે ભાઈ જો ભાઈ જે સાક્ષી પંચ હોય એને નામદાર કોર્ટમાં પૂછે ને બાપા, તો ચાલુ કોર્ટે પરસો વરી જાય.
ના ના, સાચી વાત છે, બધું પૂછે.
આરોપી બનાય પણ ફરિયાદી ન બનાય.
ના, સો ટકા વાત સાચી છે. ફરિયાદી
આરોપીમાં ખાલી છૂટવા પૂરતી જ મેટર, આમાં તો બધું સાબિત કરવાની મેટર ભાઈ, બધું તમારે સાબિત કરવાનું, ફરિયાદીને સાબિત કરવાનું કોને હોય?
ના ના, સો ટકા. ફરિયાદીને, જે ફરિયાદી બન્યો હોય એને પુરાવા બધા એને લાવવાના
હા, તમે આજે કીધું એને બધા પુરાવા રજૂ કરવાના, ભાઈ મને આ વાતનું દુઃખ થયું હતું ને આ પ્રોબ્લેમ હતો, તો કરો રજૂ, શું એના એવિડન્સ આપો
અને એના આ એવિડન્સ. હમ હમ
કે તમને આ બધું થયું એ ભગવાન ક્યાં ગામના છે,
ના ના, સો ટકા.
બરોબર?
હમ હમ
તો તો કાલ તો મા બાપમાં દુઃખ લાગવા પડે. આપણે નવીરાજી કરો ફરિયાદ, ફરિયાદ કરે ને મરે, ફરિયાદ કરે એ ગલાણો.
<laughs> ના ના, સો ટકા. પણ મનસુખભાઈ, તમારું ખરેખર આમ ભલે તમે નિષ્ઠાથી જ બધું કરો છો, પણ એક કેતા એક માફીનો વિડીયો ની, બાકી યુટ્યુબર તો ઘણા છે, આપણે સોશિયલ મીડિયામાં બધીને જોઈએ છીએ, પણ મનસુખ ગોવિંદ જેવું કોઈ ન બને. ભલે આ કોઈ તમને બાટલા ચડાવવાની બાટલા ચડાવવાની વાત નથી.
માફા હું માંગવાના હોય ભાઈ, જો એ ભાઈ મારી વાત સાંભળો, માફી માંગન તોય કેસ થાય.
હા હા,
માફી તો અદાલતની માંગવાની હોય, માફી છે ને પોલીસની માંગવાની હોય, માફી માઈક આંગલેની ન માંગવાની હોય.
પણ એ વસ્તુ સાચી છે.
માફી સરકારની માંગવાની હોય, કદાચ ભૂલ થઈ હોય તો સરકારને કહેવાય કે ભાઈ કદાચ મારાથી આ થયું હોય તો હું આપના સાહેબને અરજ ગુજારું છું.
બાકી અત્યારે તો સાંજે બોલ્યા હોય ને સવારે માફીનો વિડીયો હોય. ના ના, સો ટકા.
હવે રોડ માથે કેળા ને બટેટા વેચતા ને એના માફા માંગો તેમાં મારી વેલ્યુ થોડી હોય.
પણ એમ કે એક ઈ હાલો આ સમાજને છોડો, બાકી એક તમારો માફીનો વિડીયો નહીં એમ. નકર અત્યારે તો સાંજે બોલ્યા હોય ને સવારે માફીના વિડીયા હોય.
ભાઈ માફી બાફી તો ઠીક છે, અમે તો સંત મતના હોય, માફી તો ઉપર વાળા પા માંગી કે આ રમકડું તારું બનાવેલું આ જગતમાં આ તને બનાવે છે, દુઃખ તો એ વાતનું છે.
અને વાહ ભાઈ વાહ. પણ ભાઈ મનસુખભાઈ, ખરેખર તમે ભલે જીવનમાં આવ્યા પણ તમે ફેરો સફળ કરી નાખ્યો એ સો ટકા બાપુ, એમાં કાંઈ ઘટે નહીં.
સજ્જન માણસો વખાણ કરે, દુરીજન હોય એ ગાયું દે તો એની ગાયું કીની નાર્યું.
પણ એ તો એની જોવાની દ્રષ્ટિ અલગ હોય ને બાપુ.
એ સજ્જન માણસનો ઠપકો બાલો, મૂર્ખની શિખામણી ખરાબ.
ના ના, સો ટકા.
સજ્જન માણસ એને મનસુખિયા ધીરી નો રહે, આવું ન કરાય તો એનો ઠપકો હારો,
ના ના, વાત સાચી, ઠપકો મીઠો લાગે.
પણ દુરીજનની શિખામણી ઝેર સમાન હોય.
ના ના, સો ટકા, સો ટકા.
હા, કેમ કે ચંદન કા એક ટુકડા ભલા, ઓર કાષ્ટ કા ભારા.
હા હા. વાહ ભાઈ વાહ.
ચંદનનો એક ટુકડો હોય, દસ ભર લાકડા નાખો તો એ ટુકડા તોલે ન થઈ શકે.
વાહ બાપુ વાહ.
એક તોલું કદાચ ચંદન હોય તો એની સામે ત્રણ ભર લાકડા નાખો ને ગાડાના, તો એ ચંદનના ટુકડા તોલે ન થાય.
હા હા, નો થાય નો થાય, સો ટકા.
ચંદન કા એક ટુકડા ભલા ઓર કાષ્ટ કા ભારા, બાપુ સંત કી એક ઘડી ભલી, બાકી મૂર્ખ કા હે જન્મારા.
વાહ દોસ્ત વાહ.
સંતની ભેગી એક ઘડી જીવન મૂર્ખું આખી જિંદગી જીવે તો એની ઘડી બરાબર થાય
નહીં નહીં નહીં, હાઈડ હાઈડ જ રે આખી જિંદગી.
કેમ કે તુલસીદાસ મહાત્માએ રામાયણમાં એની સાક્ષી આપી છે કે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાત, તુલસી સંગત સંત કી બાપુ જા કોટી કોટી અપરાધ.
હમ. ખોટી ખોટી, સો ટકા. વાહ ભાઈ વાહ.
તુલસીદાસ મહાત્માએ રામાયણમાં કીધું કે ભાઈ અડધી ઘડી એક પા ઘડી,
હમ હમ.
આધી મેં પુનિયાત, અડધાની અડધી ઘડી જો કદાચ સંત કી સંગત લગે તો કોટી કોટી અપરાધ.
હા હા. અપરાધ. વાહ ભાઈ વાહ.
કરોડો કરોડો અપરાધ કર્યા હોય ને તો સંતની ઘડી લાગી ગઈ હોય તો બાપુ ઈ એક પલમાં બધું પાણી કરી દે. મૂળદાસે પણ કીધું,
સો ટકા. હા.
મૂળદાસે કીધું બાપુ મન પથ્થર હતા એના પાણી કર્યા ને કર્યા નીળ ભેરા નીર.
વાહ ભાઈ વાહ.
રામદાસ ચરણે મૂળદાસ બોલ્યા બાપુ અમે તો હવે લાગી ગઈ હરી છે લહેર.
હરીશે લહેર. વાહ મનસુખભાઈ વાહ.
આ એની વાતો છે સાહેબ.
મનસુખભાઈ દાસી જીવન નું એકાદું હમ સંભળાવી દયો, હાલો મજા આવી ગઈ, અત્યારમાં દિવસ સુધરી ગયો.
એટલે આવું બધું હોય ભાઈ, આ તો બધે સંતના ઘરની વાતો છે. પણ હવે તો અમને અમારા મળે તો રાવું રેડી, અમે આ દુકડા છે કોની આગળ જાય?
વાહ ભાઈ વાહ.
આ તો અમારા હોય તો વાતો કરે, બાકી કઈ એમ એમ ક્યાંય બહાટી કરાતી નથી ભાઈ.
ઓલી નથી. હા એમ નથી કરાતી અંતરના ઊંડાણની, આ તો કોક વેદુલ જ કહેવાની હોય.
હા, એટલે એ બધું એવું છે.
સો ટકા.
કેમ કે એક કવિ, એક બારોટ, આ બધાય છે ને એ અમર થવાની ઔષધિ.
હમ.
શું કીધું?
હું બારોટ.
કવિ અને એક બારોટ એ અમર થવાની ઔષધિ, કા કવિન કા કીર્તાર.
હા. વાહ ભાઈ વાહ.
કેમ કે જો કવિ છે ને ગામડે ગામડે જઈને તમારા વખાણ કરે, જો કદાચ તમારાથી રૂઠ્યા હોય તો ગામડે ગામડે જઈને કે હરામીનો છો.
ના ના, સો ટકા વાત સાચી છે.
અમર થવાની ઔષધિ કા કવિ અને કા કીર્તાર.
હા. વાહ ભાઈ વાહ.
કેમ કે કવિ છે ને ગામડે ગામડે, આ રાજા મહારાજાનો જો ઇતિહાસ જીવતો રાખ્યો હોય તો કોણે રાખ્યો?
હા. બારોટ હોય.
કવિઓ એને બારોટોએ.
કવિઓ ને બારોટ હોય, બરોબર છે. એની કીર્તિ ગાય.
કેમ કે એને ગામડે ગામડે જઈને એના પ્રચાર કર્યા ને એને કીધું કે અમારા બાપુ જેવું થવાય નહીં હો ભાઈ.
નહીં.
હા, કેમ કે એના દુઆ ગાયા, એના વખાણ કર્યા, એને જેવું જેવું હતું એવા વખાણ કર્યા.
સો ટકા સો ટકા. હા.
ઘણા કવિઓએ દુવામાં ઠપકા હોય દીધા.
સો ટકા કીર્તિ. હા.
એટલે આ બધી વસ્તુ છે ને ભાઈ, એનાથી જીવતદાનમાં માણસમાં ફેર પડી જાય ભાઈ.
હમ હમ.
પણ હવે આ બધું કેવું હોય કે પોતે પોતાના અહમમાં, પોતે પોતાના મોડમાં, પોતે પોતાની વાહ વાહ કરવા માટે થઈ અને વિડિયા બનાવે,
હા હા હા, બસ બસ, ઈ સો ટકા અત્યારે ઈ જ ક્રેઝ થઈ ગયો.
વિડિયા બનાવી અને આમાં જો મારે સાંભળો, આજે હું મહાન બન્યો હોઉં ને તો આ લોકો રેલીઓ કાઢવા વાળા.
કે ઈ જ ક્રેઝ થઈ ગયો અત્યારે.
આજે મને પદ મળ્યું ને.
હલો.
હાલો,
હા હા, આવે છે અવાજ.
હા કઉ છું, મને જે અત્યારે હીરો બનાવ્યો, મને આ દુનિયામાં જેને જાગૃત કર્યો, આ દુનિયામાં મને ઘરે ઘરે ઓળખતો કર્યો, તો એ મારા જે મારો વિરોધ પ્રદર્શન કર્યો ને એ મારા હીરા છે.
હા હા, સો ટકા.
આ કિરણ જાનુ જે છે દેવી પૂજકમાંથી ગાયક કલાકાર, એ અમારો હીરો કહેવાય.
હા હા
શું કહેવાય?
હા, સો ટકા. તમારી દ્રષ્ટિએ એ હીરો કહેવાય કે આજે તમને ઉજાગર કર્યા.
કેમ? કેમ કે એની એની આઈડીમાં બે લાખ માણસો છે ને, બે લાખ માણસો મારી જાહેરાત કરી, નકર અહીંયા કોણ લૂંપો ડોડિયો ઓળખે?
સો ટકા, સો ટકા.
પછી આ રાજકોટનો જે ઓલો વિકાણી, એ નામ શું ભાઈ, અરવિંદ વિકાણી, એ દેવી પૂજક છે, રાજકોટનો છે.
હમ. હા. હમ હમ. હા હા
એની આઈડીમાં મારા નામના જે પોસ્ટરો, મારા નામના વિડીયા મૂક્યા, તો આજે મને બે લાખ માણસોમાં એને મને ઓળખતો કર્યો.
હા,
ધન્યવાદ તો મારે એને દેવાય ને.
સો ટકા, સો ટકા.
આજે વાહ વાહ કરવા વાળા છે એનાથી મારી ઓળખાણ નથી, મારી ઓળખાણ વિરોધ પક્ષી છે.
હમ હમ.
આ સરકારને વિરોધ કરે તો અહીંયા સરકારને સરકારની કિંમત થાય.
સો ટકા, સો ટકા, સો ટકા.
વિરોધ પ્રદર્શન વગર કોઈ કોઈનું હારા નરાની કિંમત થાય?
નહીં.
હારા નરાની કિંમત કરવી હોય તો બાપુ ઝેરના અમૃતની કિંમત કરવી કેવી રીતે? કે એક ઝેર પીવાથી મરી જાય તો ઝેરની કિંમત થાય,
હા,
એક અમૃત પીવાથી માણસમાં પરિવર્તન આવે તો અમૃતની કિંમત થાય.
ત્યારે ખબર પડે કે આ ઘેરમાં. હમ હમ.
કોઈ પણ વસ્તુ ઝેરનું પીવા ઝેરનું પીવું પડે, કોઈ વિરોધ કરે તો વિરોધ નહીં, તમારે જીવવું પડે તો અહીંયા તમારી કિંમત થાય બાપુ.
સો ટકા. હમ હમ. હમ હમ.
કે જેના ઢાંકણે ઘાટ ઘડાય નહીં, જેના ત્રાજવે તોલ તોળાય નહીં, આ દુનિયામાં બધું મૂલવાય પણ એક માના ધાવણને મૂલવાય નહીં.
સો ટકા.
આ માનું ધાવણ એવું હોય સાહેબ કે જ્યાં એવા રતન પદાર્થ નીપડ્યા. આ તો ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્રની ધરતી, પારતી ભમની બંધુ તને નાવડી, ધન્ય હો ધન્ય આ સૌરાષ્ટ્રની ધરણી બાપુ. અહીંના માણા એવા થયા જેને આપને ટેકા દઈએ એવા બાપુ. આ ખમીરવંતી ધરતી છે.
વાહ ભાઈ વાહ. હમ હમ.
ભારત દેશની અંદર વડાપ્રધાન આપણા બન્યા હોય તો એ ગુજરાતની ધરતી એ પાસ.
હમ હમ. સો ટકા.
ભારત દેશની અંદર ચોવીસ ચોવીસ રાજ્ય છે, પણ ચોવીસેય રાજ્યમાંથી જો કદાચ ક્યાંય કોઈ ભગવાનને ભૂલું પડ્યું હોય તેને ગુજરાતમાં આવવું પડ્યું.
હા, ગુજરાતમાં આવવું પડે.
કૃષ્ણ ભગવાનને ગુજરાતમાં આવવું પડ્યું, રામ ભગવાનને ગુજરાતમાં આવવું પડ્યું,
હમ.
અને મોદી સાહેબને દીધા હોય તો એ આપણી ગુજરાતે દીધા, મારી સૌરાષ્ટ્રે દીધા.
સો ટકા. હા, એમાં આપણી સૌરાષ્ટ્ર કાઠિયાવાડ.
અમિત શાહને પણ મારી ગુજરાતે આપ્યા, ગાંધીજીને પણ મારી ગુજરાતે આપ્યા.
સો ટકા. વાહ ભાઈ વાહ. હા,
સાહેબ જેને પવિત્રમાં પવિત્ર બ્રાહ્મણ તમને કહું સુદામા પણ અમારે મારી ગુજરાતે આપ્યા.
સો ટકા.
સાહેબ પાકિસ્તાનનો વડાપ્રધાન મોહમ્મદ અલી ઝીણા પાને લીધી મારી ગુજરાતે આપ્યા.
હમ હમ.
આ ગુજરાતની ધરતી જેવી છે કે આ માટીમાંથી આળોટીને મોટા થાય ને બાપુ, એ આભને ટેકા દે એવા જ થાય.
હલો. સવાલ જ નથી ને, કેમ કે આ ધરાજી એવી છે કે નર હા એમ કુળવીન માડું હોય,
આમાં હા, કેમ કે ધરાવીને ધાનને નીપજે ને કુડબીને માર્યું ન હોય, ઈ જેહલ ને જખરા નીપજે, પણ બાપુ જેની માં હોતલ હોય.
હોટલ પદમણી હોય.
અને અત્યારે કેવું છે ખબર છે કે હારા છોકરા થાય ને તો એની માનું નામ આવે, દારૂડિયા થાય ને તો એની બાપનું નામ આવે.
હમ. સો ટકા, સો ટકા.
શિવાજીનો જન્મ દે તો જીજાબાઈના વખાણ થાય, હનુમાનજીના વખાણ થાય તો અંજનીની વાત થાય, જેસલના જખરા નીપજે તો હોથલની વાત થાય.
હમ. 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 સો ટકા,
એટલે ભૂંડા ધંધા કરો તો બાપનું લખાવવાનું, હારો પાક તો એની માનું નામ લખાવવાનું. આ એક હારું સમજાણું બે.
સો ટકા.
દારૂડિયો પાકે તો એના બાપનું નામ લખાવી દ્યો, અને હારો નર નીપજે તો બાપા એની માનું નામ આવે.
હમ. હમ.
ધાવણ કોનું સાહેબ? આ ધાવણની કિંમત છે બાપુ.
સો ટકા, સો ટકા.
એટલે આવું છે, કાંઈ વાંધો નહીં.
બાકી
જો તમારી ઈચ્છા હોય તો તમારો ફોટો બોટો મોકલજો બારોટ સાહેબ. આપણે આ જે કાંઈ
હાલો હાલો, મોકલી જ દઉં, મોકલી જ દઉં, એમાં કઈ ન હોય બીજું બાપુ.
ભલે ભલે, એ ખાલી તમારો ફોટો જ નાખશો, નંબર નહીં નાખે, એટલે તમને બીજા માણસો હેરાન ના
વાયરલ. હા બસ, હાલો હું તમને હાલો ફોટો નાખું વોટ્સઅપમાં.
ઓકે ઓકે ભાઈ.
ઓકે.